ઝિંઝુવાડા નજીક રણમાં ફસાયેલ લોકોને ભારે જહેમત બાદ બહાર કાઢી સ્થાનિક લોકોએ નિરાંતનો સાહસ લીધો. સુરેન્દ્રનગર જિલ્લાનું ઝિંઝુવાડા ગામ નજીક કચ્છના નાના રણમાં પ્રસિદ્ધ વીર વછરાજ દાદાનું મંદિર આવેલ છે. ત્યાં અનેક લોકો માવઠામાં વરસાદના કારણે ફસાયા હતા. સ્થાનિક લોકોને મળતા પોતાના ટ્રેક્ટર લઈ અને ગાડીઓ લઈ આ લોકોને બચાવવા માટે નીકળ્યા. ફસાયેલ લોકોને રાત્રે સમયમાં બહાર કાઢવામાં આવેલ હતા. તમામને નાના વછરાજ દાદાના મંદિરે રાત્રે રોકાણ કરવા માટે પોતે વ્યવસ્થા કરવામાં આવી. તો ઝિંઝુવાડા ગ્રામજનોએ માનવતા દર્શાવી લોકોને સુરક્ષિત રીતે વરસાદમાંથી ફસાયેલ રણમાંથી બહાર કાઢવામાં આવ્યા, તેમજ તેમાં ફસાયેલ ગાડીઓ પણ ટ્રેક્ટર સાથે બાંધી બહાર કાઢવામાં આવેલ. રણમાં તો દૂર સુધી આવી રીતે 25થી વધારે ગાડીઓને ટ્રેક્ટર સાથે બાંધી બહાર કાઢવામાં આવી. તેની સાથે લોકો પણ મળી મદદરૂપ થયા. આગામી માહોલમાં સરકારી તંત્રને પણ અહીં આવવાનો સમય મળ્યો નથી, જેથી લોકો પણ અસમાન માહોલ જોવા મળ્યો હતો.